આજ રોજ વાપી શહેર યુથ કોંગ્રેસ દ્વારા રસ્તામાં પડેલ ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ભાજપ હાય હાય, વાપી કી જનતા ખડ્ડે મેં, ભાજપ સરકાર મજે મેં ના નારા લગાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યું. વાપી શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ વરુણસિંહ ઠાકુર, વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ સેક્રેટરી ફરહાનભાઈ બોગા, યુથ કોંગ્રેસ પ્રદેશ સેક્રેટરી સાદભાઈ બોગા, અમિતભાઈ કાંબલે, બિપિન તોમર, આપ પ્રમુખ કેતન પટેલ સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હવે ખાસ કરીને જે વાપીના રસ્તાઓ ખરાબ છે ને એનો વિરોધ કોંગ્રેસ દ્વારા જે કરવામાં આવે છે, આ વિરોધ કઈ રીતે કરવામાં આવેલો છે અને આ વિરોધ થકી તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકાર આજે ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારના આધારે આ વાપીના જેટલા રોડ જે બન્યા છે, દરેક ગલીઓ ગલીઓ બધા જ ટોટલ રોડ એ ટોટલ રોડ ખોદીને સાફ થઈ ગયા છે અને મતલબમાં રોડ ગાયબ થઈ ગયા અને ખાલી ખાડા જ દેખાતા થઈ ગયા. એની અંદર મતલબમાં કઈ વિદ્યાર્થી કે સ્કૂલ જાય તેને નુકસાન થાય, દરેક નોકરિયાતને નુકસાન થાય, ગાડી ઘોડા મતલબમાં બધા બધાને નુકસાન થાય અને કઈ કેટલા ફ્રેક્ચર થઈ ગયા છે, કઈ કેટલાની જાન પણ ગઈ છે. પણ આ સરકારનું પેટનું પાણી હાલતું નથી, કારણ કે આ સરકારે મારવાના ધંધા કર્યા, બચાવવાના ધંધા નથી કર્યા. એટલા માટે આ રોડ મતલબમાં ખોદાઈ જાય, એમણે રિપેરિંગ બી કરવું નથી, ખોટા માણસ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દે, કેવી રીતે રોડ સાફ થઈ જાય અને લોકોની જાન જાય એ સરકારને ગમતું છે. માટે આ બધો અમે આ ભાજપનો ઝંડો લહેરાઈને ખાડામાં ઝંડો લહેરાયો અને પછી અમે વિરોધ કર્યો.
નામ ને ડેડિકેશન.
વાપ મારું નામ વરુણસિંહ ઠાકુર, વાપી શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ. કોન્ટ્રાક્ટરો અને દલાલો વચ્ચે ચાલતી એટલે આપણી વાપી મહાનગરપાલિકા, હવે તો મહાનગરપાલિકામાં કહેવામાં બી શરમ આવે છે. વાપીની જનતાને જે જૂઠું બોલીને મહાનગરપાલિકાનું સપનું દેખાડતી અને પોતાના ઓફિસર જે અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી જે ડામરના રોડ પંદર દિવસ પહેલા બનાવવામાં આવ્યા હતા, તે આપણા બે ત્રણ જ વરસાદમાં જે જોવા મળે છે, દરેક રોડ પર, દરેક રસ્તા પર ખાડાઓ જોવા મળે છે. તેથી આ ભાજપની સરકારને આપણે જે વિશ્વાસથી જે જનતાએ એમને મત આપીને વિશ્વાસ, હાલમાં જ જે લોકસભાની ચૂંટણી ગઈ, જે આપણા સંસદ સભ્ય જે પોતાના જે મિટિંગો કરે છે સર્કિટ હાઉસમાં જે બેસીને પોતાના આદેશ અધિકારીઓને કરે, તે આદેશનું બી અહીંયા ઉલ્લંઘન ખરેખર દેખાય છે. બીજું કે વાપી નગરપાલિકામાં કોઈ પણ જીતેલા જે ભાજપના સભ્યો છે તે એક પણ શબ્દ આજે બહાર નીકળીને નથી બોલતા. આજે અમારા માનનીય સાંસદ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જો એક ટિપ્પણી કરી દે તો આ લોકો રસ્તા પર ખેસ પહેરીને પચાસોની સંખ્યામાં આવીને અમારા રાહુલ ગાંધીની પૂતળું બાળીને અને વિરોધ પ્રદર્શન કરે. આજે કાં મરી ગયા ભાજપના જેટલા સાડત્રીસ વાપી નગરપાલિકાના જીતેલા સભ્યો છે, કાં છે? આવનારી ત્રીસ તારીખે વાપી નગરપાલિકામાં સામાન્ય સભા યોજવા જઈ રહી છે. આપના મીડિયાના માધ્યમથી તમામ વાપીની નગરજનોને એ તમારી જે સમસ્યા છે તે તમે જે જીતાડીને વિશ્વાસ જીતાડીને તમે જે ભાજપને સભ્યો મુકાયેલા છે તેમની જો ઓકાત જોઈ હોય તો તમે આવીને સામાન્ય સભામાં એક બી ભાજપનું સભ્ય બોલતું નથી. ખાલી ને ખાલી અમારા વિરોધ પક્ષના જ લોકો સામાન્ય સભામાં પોતાના જે વાપીની જનતાની જે મજબૂરી છે તેના માટે અમે જ બોલીએ છીએ. તમારા જીતેલા જે પચીસ ત્રીસ લાખ રૂપિયા ખર્ચીને જે તમારા સભ્યો જીતે છે તે આજે મોઢામાં મગ ભરીને ત્યાં સામાન્ય સભામાં બોલતા નથી. કેમ બોલવા જાય તો યુપીએલમાં બોલાવીને ટિકિટ કાપવામાં આવે છે. એ લોકોને બીક છે, અમને કોઈ બીક નથી. આવનારા જે ત્રીસ તારીખે સામાન્ય સભા યોજાશે એમાં બી અમે તાત્કાલિક ધોરણે અમે જશું ને ત્યાં અમે અમારું વિરોધ પ્રદર્શન નોંધાવશું. ને વાપીની જનતા અને નાગરિકને હું કહું છું કે મોટી સંખ્યામાં સામાન્ય સભામાં જોડાઓ ને તમે બી બોલો. તમારાથી નહીં બોલાતો અમે આવીએ તમારા સપોર્ટમાં, બોલો. અહીંયા નગરપાલિકામાં અધિકારીઓ અને અહીંયા મોટા મોટા કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોનું જ ચાલે છે. જનતા પાસે તો ફક્ત અને ફક્ત રૂપિયા જ લેવાય છે. એવું અમે આ કરીને આજે ભાજપનો ઝંડો અમે ખાડામાં પૂરીને અમે વિરોધ પ્રદર્શન, આવનારા દિવસોમાં બી અમે વિરોધ પ્રદર્શન કરશું. Thank you.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. E Nesarwanji and company petrol pump કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે E Nesarwanji and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે E Nesarwanji and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે E Nesarwanji and company petrol pump પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.